હવે ડ્રગ્સના વેપલા અંગેની કોઈપણ માહિતી ટોલ ફ્રી નંબર 1933 પર આપી શકાશે. આ હેલ્પલાઇન નંબર 24 કલાક ચાલુ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુવારે રાષ્ટ્રીય નાર્કોટિક્સ હેલ્પલાઇન માનસની શરૂઆત કરાવી હતી. માનસનો અર્થ માદક પદાર્થ નિષેધ સૂચના કેન્દ્ર કે માદક પદાર્થ નિષેધ ગુપ્ત કેન્દ્ર થાય છે. એટલે કે માનસ હેઠળ વેબ પોર્ટલ અને મોબાઈલ એપ પણ શરૂ કરાઈ છે. તેના પર કોઈ પણ નશીલી દવા સંબંધિત ગુનાની માહિતી આપી શકાશે અને પુનર્વસન સલાહ અંગે મદદ પણ માંગી શકાશે. આ અંગેની તમામ માહિતી ગુપ્ત રાખવામાં આવશે. મહત્વનું છે કે તમામ એજન્સીઓ પોલીસનું લક્ષ્ય માત્ર ડ્રગ્સનો ઉપયોગ કરનારા લોકોને પકડવાનું જ નથી, પરંતુ તેના વેપારમાં સંકળાયેલા લોકોને પકડવાનું અને આખા નેટવર્કને ધ્વંસ કરવાનું હોવું જોઈએ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.